હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ડ્રાયફ્રૂટ્સ મખાના સુખડી બનાવી લઈશું, જે એકદમ બોડી માટે ગુણકારી હોય છે અને જેને કેલ્શિયમની તકલીફ હોય છે કે હાડકાં કે કમરના દુખાવાની તકલીફ હોય છે, તો એના લીધે આ સુખડી ખાવી ખૂબ જ એવી ફાયદાકારક છે. તો એના માટે અહીંયા મોટી ચાર ચમચી જેટલું ઘી, આ રીતે નારિયેળનું છીણ લીધું છે એક કપ જેટલું, આ રીતે કાજુના ટુકડા, બદામ લીધેલી છે, મખાના લીધેલા છે અને અહીંયા મેં ગોળનો પાવડર લીધો છે. જો તમારી પાસે ના હોય તો તમે દેશી કે કોઈ પણ રેગ્યુલર જે ગોળ ખાતા હોય એ ગોળનો ઉપયોગ કરી શકો છો. આ સુખડી એ ઉનાળામાં પણ તમે ખાઈ શકો છો કે કેલ્શિયમની ઉણપ હોય તો આ સુખડી બાળકોને પણ તમે ખવડાવી શકો છો. હવે ફક્ત એક નાની ચમચી ઘી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને એની અંદર આપણા બધા જ મખાનાને રોસ્ટ કરી લેવાના છે. મખાના જ્યારે તમે ઉપયોગ કરો છો ત્યારે એને આ રીતે રોસ્ટ કરવા જરૂરી છે, તો જ એકદમ ક્રિસ્પી થશે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા રહીશું આપણે અને મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે થોડો એવો એનો કલર ચેન્જ થઈ જાય એ રીતે આપણે આ રીતે ઉપર નીચે કરીને મખાનાને આપણે શેકી લેવાના છે. એકદમ ક્રિસ્પી થઈ જશે ત્યાં સુધી આપણે આ રીતે તમે પ્રેસ કરશો તો એનો આ રીતે ભૂકો થઈ જશે. તો મખાનાને આ રીતે ક્રિસ્પી કરી લેવાના છે. તો હવે મખાના આપણા તૈયાર છે, તો એને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે એ જ પેનની અંદર ફરીથી આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દેવાનું છે અને એની અંદર બદામ અને કાજુ એડ કરી દેવાના છે. જો તમે કોઈ જે પણ ડ્રાયફ્રૂટ્સ તમને ભાવતું હોય તમે લઈ શકો છો, પિસ્તા પણ એડ કરી શકો છો, અખરોટ છે, અંજીર છે, કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ તમે કરી શકો છો. તો આ રીતે કાજુ અને બદામને પણ એકદમ સારી રીતે ઘીની અંદર જ રોસ્ટ કરવાના છે. એનો જે ક્રન્ચી ફ્લેવર છે એ એકદમ સુખડીમાં સરસ લાગતો હોય છે. તો કાજુ અને બદામ પણ કલર ચેન્જ થઈ ગયો છે, તો એને પણ આપણે પ્લેટની અંદર કાઢી લેવાનું છે. હવે એની અંદર જ એ જ પેનની અંદર આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને જે આપણે નારિયેળનું છીણ કરીને લીધેલું છે એને આપણે રોસ્ટ કરી લેવાનું છે, કેમ કે એની અંદર તેલનો ભાગ હોય છે એટલે આપણે ઘી કે કંઈ એડ કરવાની જરૂર નહીં પડે. હવે તમે જોઈ શકો છો મખાના એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે અને ડ્રાયફ્રૂટ્સ પણ આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર આ રીતે મખાનાને એડ કરીને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. આ રીતે તમે મખાના અને ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરીને રાખશો અને બાળકોને જો દૂધમાં આપશો તો પણ એકદમ હાડકાં માટે પણ હેલ્ધી હોય છે. તો આ રીતે મખાનાનો એકદમ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તે જ મિક્સર જારમાં ડ્રાયફ્રૂટ્સ અને આ રીતે અડધો કપ જેટલા શિંગદાણા લીધેલા છે. શિંગદાણા કાચા જ લેવાના છે, એને પણ આ રીતે એકદમ ફાઇન પાવડર આપણે તૈયાર કરી લેવાનો છે. અને આ રીતે થોડો અધકચરો પાવડર હશે તો ખાવામાં ખૂબ જ એકદમ નટી સ્વાદ લાગશે અને સુખડી ખાવાની મજા આવી જશે.
તો હવે આપણે જે ટોપરાનું ખમણ હતું એ પણ ઠંડુ થઈ ગયું છે, એને પણ આપણે પ્લેટની અંદર કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, તમે આની અંદર તમારી રીતે વધારે કે ઓછા તમે ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. જો ટોપરું પણ એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયું છે. હવે આપણે એક પેનની અંદર મોટી સાતથી આઠ ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી એડ કરી દેવાનું છે. આ સુખડી તમે ઉપવાસમાં પણ બનાવી શકો છો. હવે ઘી ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે જે ગોળનો પાવડર લીધેલો છે એડ કરી દેવાનો છે. આની અંદર ગોળ પણ એડ કરવો જરૂરી છે, કેમ કે આ ગોળની સુખડી એકદમ સરસ એવી લાગતી હોય છે. તો આ રીતે ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય અને થોડા થોડા બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે ગોળને મેલ્ટ કરી લેવાનો છે. તો જો એકદમ સારી રીતે ગોળ મેલ્ટ થઈ ગયો છે, તો એની અંદર જે આપણે પીસેલા ડ્રાયફ્રૂટ્સ, ટોપરાનું છીણ બધું જ એડ કરી દેવાનું છે. જો તમને આની અંદર ખસખસના બી પણ ભાવતા હોય તો એ પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે બધું જ એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ સુખડી તમે ઉનાળામાં પણ બનાવી શકો છો અને મેં જે રીતે કીધું એ રીતે કેલ્શિયમની જેને ઉણપ હોય એના માટે તો ડેલીનો રોજનો સવારે એકથી બે પીસ ખાવાથી કેલ્શિયમની ઉણપ પણ દૂર થઈ જતી હોય છે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે અને જો તમને વધારે એવું લાગે કે ઘીની તમારે હજી વધારે જરૂર છે તો ઘી એડ કરી દેવાનું છે, પણ મને અહીંયા નથી લાગતું. એકદમ સારી રીતે તમે જોઈ શકો છો આપણો જે લચકો બનીને તૈયાર થઈ ગયો છે સુખડી માટેનો, એ હવે તૈયાર છે. તો બધું જ મિક્સ કરી લેવાનું છે. જો ઉપરથી તમને એવું લાગે કે ડ્રાયફ્રૂટ્સ તમારે વધારે એડ કરવા છે તો તમે ઉપરથી પણ એડ કરી શકો છો. હવે આપણે આ રીતે ઘીથી એક પ્લેટને ગ્રીસ કરી લેવાની છે અને એની અંદર જે આપણે આ ડ્રાયફ્રૂટ્સ, ટોપરાના છીણનો જે લટકો તૈયાર કરીને રાખેલો છે એને એડ કરી દઈશું. અને આ સુખડી જે છે એ તમે એકથી બે વીક સુધી પણ ખાઈ શકો છો. ખાવામાં એકદમ સોફ્ટ રહેશે અને જો બાળકોથી લઈને ઘરમાં વડીલો પણ ખાશે તો પણ એના માટે ખૂબ જ એવી ફાયદાકારક છે. તો હવે આ રીતે બધું જ મિશ્રણ એડ કરી દેવાનું છે અને આ રીતે પ્લેટના શેપની અંદર આપણે સેટ કરી લેવાનું છે. તો અત્યારે મિશ્રણ ગરમ છે એટલે આ રીતે નાની એવી વાટકીની મદદથી આપણે આ રીતે પ્રેસ કરતા રહીશું અને એકદમ ઉપરનો જે ભાગ છે એને આપણે ફ્લેટ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો જે ઘી છે અને ડ્રાયફ્રૂટ્સ છે આપણે બધા જે લીધેલા એકદમ પરફેક્ટ માપ સાથે બની ગયા છે અને ઘી પણ ઉપર દેખાય છે, એટલે આ માપ સાથે બનાવશો તો ખૂબ જ સરસ બનશે. તો આ રીતે મેં આજે અહીંયા જે ગાયના ઘીનો ઉપયોગ કર્યો છે, તમે ગાયના ઘીમાં પણ આ રેસીપી બનાવી શકો છો. બાળકો માટે તો ખૂબ જ એવી ફાયદાકારક છે. તો આ રીતે સાઈડની કિનારીને તાવેતાની મદદથી પ્રેસ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ગરમા ગરમ સુખડી તૈયાર થઈ ગઈ છે. અને હવે ઉપરથી જે આપણે શિંગદાણા, કાજુ બદામનો જે પાવડર હતો એ એડ કરી દેવાનો છે ગાર્નિશિંગ માટે અને થોડું એવું નારિયેળનું ખમણ પણ એડ કરી દેવાનું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી મખાના ડ્રાયફ્રૂટ સુખડી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને ખવડાવજો કે ખૂબ જ હેલ્ધી છે અને ગુણકારી છે. જો બાળકોને લંચ બોક્સમાં પણ તમે ડેલીનો આ રીતે એક પીસ પણ આપી શકો છો. તો હવે આપણે પ્લેટને લગભગ આઠથી દસ મિનિટ થઈ ગયા પછી એના મનગમતા પીસીસ કરી લેવાના છે. તો આ રીતે મેં અહીંયા પીસીસ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવી આ સુખડી આપણી તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે બનાવી લીધી તો તમારી કેલ્શિયમની ઉણપ છે તો તમારી દૂર જ થઈ જશે અને હેલ્ધી પણ રહેશે. તો હું તમને સુખડીને અંદરથી બતાવું છું આ રીતે તોડીને, કે તમે જોઈ શકો છો કે કેટલી સરસ, ઘી પણ પરફેક્ટ છે અને ડ્રાયફ્રૂટ્સ પણ દેખાય છે અને પરફેક્ટ માપ સાથે આ સુખડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.